બે વર્ષ પૂર્વે પાનવાડી વિસ્તારની અંદર સામું જોવા જેવી સામાન્ય બાબતે યુવકની હત્યા કરનાર મુખ્ય આરોપીના આજીવન કેદની, જ્યારે તેમની સાથેના અન્ય બે આરોપીને ત્રણ ત્રણ વર્ષની સજાનું ન્યાયમૂર્તિએ ફરમાન કર્યું. બે વર્ષ પૂર્વે પાનવાડી વિસ્તારમાં નિકુંજભાઈ નટુભાઈ કાંબડા નીરવભાઈને લાફો માર્યો હતો, જેનો ઠપકો આપવા ગયેલા સુરજભાઈ ઉપર નિકુંજભાઈ નટુભાઈ કાંબડ, તેમના ભાઈ પાર્થભાઈ નટુભાઈ કાંબડ, અજય ઉર્ફે અજ્જુ પ્રેમજીભાઈએ મારામારી કરી હતી. આ મારામારીના બનાવમાં સુરજભાઈનું મોત નીપજ્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી, જેનો કેસ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના ન્યાયમૂર્તિ મુલિયા સાહેબ સમક્ષ ચાલતા ન્યાયમૂર્તિએ આરોપી તરીકે પાર્થભાઈ નટુભાઈ કાંબડને આજીવન કેદની સજા ફટકારી હતી, જ્યારે નિકુંજભાઈ નટુભાઈ કાંબડ અને અજય ઉર્ફે અજ્જુ પ્રેમજીભાઈ પરમારને ત્રણ ત્રણ વર્ષની સજાનું ફરમાન કર્યું હતું, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને નિર્દોષ મુક્ત કર્યા હતા.
જગ્યા છે.